Navsari જિલ્લામાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. નવસારીની પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીની સપાટીમાં વધારો થયો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે, જેના પગલે લોકો અન્ય સુરક્ષિત જગ્યાએ જવા મજબૂર બન્યા છે. નવસારી શહેરમાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બંદર રોડ સહિત શાંતાદેવી વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. શાંતાદેવી વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાવાને લીધે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. નવસારીમાં ધોધમાર વરસાદ બાદ શહેરમાં ખાડીપુર આવ્યું છે. રેલ રાહત કોલોનીમાં પચાસથી વધુ ઘરોમાં પાણી ભરાયા છે. પાંચ ફૂટ સુધી પાણી ભરાતા અનેક લોકો ફસાઈ ગયા છે. સ્થાનિકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. બે દિવસમાં બીજી વખત રેલ રાહત કોલોની પાણી પાણી થઈ છે. ઘરવખરી અનાજ પલળી જતા તંત્ર વિરુદ્ધ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નવસારી નજીક આવેલ વિજલપોરમાં અનેક સોસાયટી પાણીમાં ડૂબી છે. અનેક ઘરોમાં પાણી ફરી વળતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો સમય આવ્યો છે. મારુતિનગર પ્રાથમિક શાળામાં વીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અનેક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.